નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આરટીઈ એક્ટ 2009 અંતર્ગત, એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009 અંતર્ગત વર્ષ 2024 અને 25માં નબળા અને વંચિત જૂથના બાળકોને વિનામૂલ્યે ધોરણ 1માં રાજ્યની જે ખાનગી પ્રાથમિક શાળાઓ છે એની અંદર પ્રવેશ આપવા માટેની ઓફિશિયલ નોટિફિકેશન છે તે રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. આ યોજના મુજબ તમારું બાળક જો મિત્રો 1 જૂન 2024ના રોજ 6 વર્ષ પૂર્ણ કરે છે અને તમે નબળા અને વંચિત જૂથના છો તો તમારા બાળકને મિત્રો ખાનગી શાળાની અંદર 25% મુજબ ધોરણ 1માં વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે. તો આ યોજના વિશેની સંપૂર્ણ જાણકારી આજના વિડીયોની અંદર મેળવીશું. સાથે સાથે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે આ યોજના વિશેની તમામ માહિતી તમારા સુધી પહોંચી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વાત કરીશું આરટીઈ એક્ટ 2009 અન્વયે શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં નબળા અને વંચિત જૂથના બાળકોને વિનામૂલ્યે ધોરણ 1માં પ્રવેશ આપવાની ઓફિશિયલ નોટિફિકેશન આવી ગઈ છે. અહીંયા મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009 અંતર્ગત અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં 25% મુજબ વિનામૂલ્યે ધોરણ 1માં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવાની યોજના છે મિત્રો અમલમાં મૂકેલી છે. જે બાળકોએ મિત્રો 1 જૂન 2024ના રોજ 6 વર્ષ પૂર્ણ કરેલ હોય અને નીચે દર્શાવેલ મિત્રો ધરાવતા અગ્રતા ધરાવતા હોય તો તેવા બાળકોને પ્રવેશપાત્ર છે મિત્રો આપવામાં આવે છે. અહીંયા મિત્રો સૌથી પહેલાં વાત કરીશું કે કોને કોને અગ્રતા ક્રમ આપવામાં આવે છે. તો નંબર 1, અનાથ બાળક હશે મિત્રો તેને અગ્રતા ક્રમ સૌથી પહેલાં આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક હોય તેને અગ્રતા ક્રમ બીજા નંબરે આપવામાં આવે છે. બાલગૃહના બાળકો ચોથા નંબરે છે. બાળ મજૂર, સ્થળાંતરિત અને મજૂરના જે બાળકો છે એને મિત્રો આરટીઈ અંતર્ગત અગ્રતા ક્રમ આપવામાં આવે છે. ત્યારબાદ છે મિત્રો મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો, ખાસ જરૂરિયાત ધરાવતા બાળકો જે શારીરિક રીતે વિકલાંગ અને વિકલાંગ ધારાની 2006ની અંતર્ગત આવતા હોય. પછી છે મિત્રો એઆરટી એટલે કે એન્ટી રેટ્રોવાયરલ થેરપીની સારવાર લેતા બાળકો. સાતમા નંબરે છે મિત્રો ફરજ દરમિયાન શહીદ થયેલ લશ્કરી અને અર્ધ લશ્કરી પોલીસ દળના જે બાળકો છે. ત્યારબાદ છે આઠમા નંબરે જે પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાનમાં માત્ર દીકરી હોય તેવા બાળકો, રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા હોય તેવા બાળકો, 0થી 20 આંક ધરાવતા તમામ કેટેગરીના મિત્રો એસસી, એસટી, એસઈબીસી, જનરલ તથા અન્ય કેટેગરીના અને બીપીએલ કુટુંબના બાળકોને અગ્રતા આપવામાં આવે છે. સાથે 11મા નંબરે વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના બાળકોને અગ્રતા આપવામાં આવે છે. 12મા નંબરમાં વાત કરીએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અન્ય પછાત વર્ગ, વિચરતી અને વિમુક્ત જાતિના બાળકોને મિત્રો અહીં અગ્રતા ક્રમ આપવામાં આવે છે.
તો અહીંયા મિત્રો અગ્રતાક્રમની વાત કરીએ તો 8, 9, 11, 12 અને 13માં આવતા બાળકો માટે ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો વાર્ષિક આવક 1 લાખ રૂપિયા અને 20,000 હોવી જરૂરી છે. એટલે કે તમે ગ્રામ્ય વિસ્તારમાં છો અને તમારી આવક 1,20,000 છે તો તમે મિત્રો આ યોજનાની અંદર તમારા બાળક માટેનું ફોર્મ ભરી શકો છો. તેમજ જો તમે શહેરી વિસ્તારમાં વસવાટ કરો છો તો તમારી એટલે કે વાલીની વાર્ષિક આવક 1.5 લાખ રૂપિયા જેટલી હશે તો મિત્રો આ યોજના છે એની અંદર એ પાર્ટિસિપેટ કરી શકશે અને પોતાના બાળકનું ફોર્મ આરટીઈ અંતર્ગત ભરી શકશે. પ્રવેશ માટેની મિત્રો કેટેગરીની અગ્રતા, આવકની અગ્રતા, વાલીએ પસંદ કરેલ શાળાની અગ્રતા વગેરે ધ્યાનમાં લઈને મિત્રો પ્રવેશ આપવામાં આવશે. પ્રવેશ મેળવવા માટે મિત્રો બાળકના વાલીએ અહીંયા મિત્રો જે વેબસાઇટ આપેલી છે rte.orpgujarat.com website ઉપર મિત્રો જવાનું રહેશે. અહીંયા મિત્રો તમારે તારીખ 14/3/2024 ગુરુવારથી તારીખ 26/3/2024 મંગળવાર દરમિયાન મિત્રો પ્રવેશ ફોર્મ છે મિત્રો તમે ઓનલાઈન ભરી શકશો. પ્રવેશપત્ર મિત્રો ઓનલાઈન કઈ રીતના ભરવું એ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પોસ્ટ કરીશું. ચેનલને નીચે ઓલ બટન ઉપર પ્રેસ કરેલી હશે તો એ માટેનો વિડીયોની નોટિફિકેશન પણ તમારા સુધી પહોંચી જશે. આગળ વાત કરીએ મિત્રો તો જરૂરી વિગતો છે, જેવી કે અરજી સાથે કયા કયા પુરાવો રજૂ કરવા પડશે, કયા અધિકારીના પુરાવો રજૂ કરવાના છે, એ તમામ માહિતી છે મિત્રો એ તમને નેક્સ્ટ વિડીયોની અંદર અને સાથે સાથે મિત્રો આ વેબસાઇટો જે આપેલી છે એના ઉપરથી પણ મિત્રો તમે ડાઉનલોડ કરી શકશો. અરજદારે છે મિત્રો જરૂરી આધાર પુરાવા તેમજ મિત્રો આ બધું લઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે અને પણ તે મિત્રો સમય મર્યાદાની અંદર તમે ઓનલાઈન અરજી કરી શકશો. તે માટેની મિત્રો જે પ્રવેશની જાહેરાત છે અને ઓનલાઈન અરજી કરવાની જે મિત્રો તારીખ છે એ જરૂરી વચ્ચેનો સમયગાળો છે મિત્રો તમને આપવામાં આવેલો છે. એટલે કે મિત્રો જે લાસ્ટ ડેટ છે તમે અરજી કરી છે અને ત્યારબાદ મિત્રો તમારે જે પુરાવા છે રજૂ કરવાના છે એ તમને ચોક્કસ સમયગાળો આપવામાં આવશે. એ સમયગાળાની અંદર મિત્રો તમારે તમામ ડોક્યુમેન્ટ છે મિત્રો, એટલે કે તમામ ડોક્યુમેન્ટ એકલા કરી લેવાની રહેશે. મિત્રો વાલીએ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે મિત્રો આધાર પુરાવા જેવા કે જન્મ તારીખનો દાખલો, રહેઠાણનો પુરાવો, જાતિનો દાખલો, કેટેગરીનો દાખલો તેમજ મિત્રો સક્ષમ અધિકારીનો આવકનો દાખલો છે. જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન કરતા હોય તો ઇન્કમ ટેક્સ અને જો તમારી પાસે પાન કાર્ડ હોય તો મિત્રો PAN card, income tax return form ભરેલ ન હોય એવા કિસ્સાની અંદર મિત્રો તમારે આવકવેરાનો પાત્ર નથી થતી એવો મિત્રો દાખલો છે મિત્રો એ તમારે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે મિત્રો એ તમારે ભરવાનું રહેશે. આ તમામની જાણકારી મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. આ બધા અસલ પ્રમાણપત્રો છે મિત્રો અપલોડ તમારે ઓનલાઈન કરવાના રહેશે. ઓનલાઈન ફોર્મ ભરેલી છે પ્રિન્ટ મિત્રો એ વાલીએ પોતાની પાસે રાખવાની થાય છે, કોઈપણ જગ્યાએ તેને જમા કરાવવાનું થતું નથી. તો મિત્રો તમારું બાળક પણ વંચિત અને નબળા વર્ગની અંદર જૂથની અંદર આવે છે અને તમારી ગામડાની વાર્ષિક આવક 1,20,000 અને મિત્રો શહેરની અંદર તમારી આવક 1,50,000 છે તો તમે મિત્રો આરટીઈ એટલે કે આરટીઈ અંતર્ગત રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત તમારા બાળકનું ફોર્મ છે મિત્રો એ આની અંદર ભરી શકો છો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે કયા કયા ડોક્યુમેન્ટ છે તમારે ક્યાંથી મેળવવાના રહેશે અને મિત્રો, ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરી શકાય. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલમાં નવા હો તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, એટલે મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.